સુરતના સચીન વિસ્તારમાં જવેલર્સની દુકાનમાં હત્યા બાદ 4 લૂંટારૂએ કર્યો લૂંટનો પ્રયાસ, એક લૂંટારૂને સ્થાનિકોએ માર મારતા થયું મોત. સુરતમાં દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતી જોવા મળી રહી છે. શહેરમાં લૂંટારૂ તત્વો અને અસામાજિક તત્વો બેફામ બન્યા છે. અવારનવાર ચોરી, લૂંટફાટ, મારામારીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે શહેરના સચિન વિસ્તારમાં જ લૂંટારુઓ બેફામ બન્યા છે. આ વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સ નામની દુકાનમાં ફાયરિંગ કરીને લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જ્વેલર્સની દુકાનમાં ફાયરિંગ થતાં એક વ્યક્તિ આશીષ રાજપરાને ગોળી પણ વાગી છે, જેનું એપલ હોસ્પિટલમાં મોત થયું છે. સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સની દુકાનમાં આ બનાવ બન્યો, ત્યારે જ્વેલર્સની દુકાનમાં ગોળી વાગતા એક વ્યક્તિ આશીષ રાજપરા ઇજાગ્રસ્ત થયો હતો, જેને બે ગોળી વાગી હતી, જેને તાત્કાલિક સારવાર માટે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને ડોક્ટરો દ્વારા મૃત ઘોષિત કરવામાં આવ્યો છે. 4 જેટલા લૂંટારુઓએ દુકાનમાં ઘૂસીને લૂંટનો પ્રયાસ કર્યો છે, જેમાંથી એક લૂંટારુને સ્થાનિક લોકોએ પકડીને મેથી પાક ચખાડ્યો છે. ત્યારે શહેરમાં પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલો ઉભા થયા છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, ત્યારે સ્થાનિક લોકોએ લૂંટારુઓને માર મારતા તેનું પણ મોત થયું છે. જોકે લૂંટનો પ્રયાસ કરીને 3 લૂંટારુઓ તો ઘટનાસ્થળેથી ફરાર થઈ ગયા છે, જેને પકડી પાડવા સચિન પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કર્યા છે.